તારે આમ કરીને ચમત્કાર થાય એવું માનજો, નકર થાય. અહીં કોઈ મારી જોડે જાદુ ચમત્કાર આવું કશું છે? છે? બધા જોયું કે માતાજી આમ કરીને હાથમાંથી કંકુ કાઢ્યું? જોયું? જોયું કોઈ દાડો કહો કે માતાજી આયા અને આમ કોયડો લઈને રમવા મોડ્યા? જોયું? માતાજી ઉકળતા તેલમાંથી પૂરીઓ કાઢી? જોયું કે માતાજીના દીકરા માતા ધૂણવા આવીને કાચ ખાધા? જોયું? માતાજીના દીકરા કોટાની વાડમાં ઊંઘ્યા? જોયું? જોયું કોઈ દાડો? મારા બધા કરવાની જરૂરત જ નહીં. હું તો કહું છું, હું આરામ સત નહીં, આ તાકાત સત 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 નહીં. મારા તો કરી બતાવવાની સત મારા ભગવાને આલ્યું છે, કરીને બતાવું. આ બધા ખેલ કોને કરવા પડે? જેના લોકોને આકર્ષિત કરવા હોય. કંકુ કાઢીને કોને બતાવવું પડે કે આવો ભાઈ, હું સાક્ષાત મેલડી માતા જોઈ લઉં, હું કંકુ કાઢું છું, તમે મારી પર વિશ્વાસ કરો. આ કોને કરવું પડે? જેને કંઈક પાખંડ કરવું છે, જેને કંઈક તમારી જોડથી કંઈક છેતરપિંડી કરવી છે, એના બધા પ્રદર્શન કરવા. આ વાતથી ભુવાઓ મારો વિરોધ કરે છે, પણ છતાંય હું તમને કહું છું કે આ બધું ચમત્કાર કોને કરવા પડે? જેના લોકોને આકર્ષિત કરવા. મેં તમને ચમત્કાર બતાવ્યા? મેં હવામાં લીંબુ ઉડતું બતાવ્યું? મેં ઉપરથી પૈસા પડતા બતાવ્યા? મેં કોઈ ચરુ કાઢવાનું બતાવ્યું કે આ જગ્યાએ ચરુ કાઢજે? કોઈ દાડ બતાવ્યું? બતાવ્યું? કોઈને નોટમાંથી આમ કરીને ઊભો થા ભાઈ, તારે 10ની નોટમાં પાછળ આટલા નંબર છે, કોઈ દાડ કીધું? મને બધું જ દેખાય છે, પણ હું નહીં કહેતી. હું શું લ્યા કહું? મારે એવું બધું બતાવવાની જરૂરત જ નહીં. અહીં આવો, બેહો, પ્રવચન હોભરો અને થોડો 1% મારી પર વિશ્વાસ આવે ને એટલે તરત મારો અનુભવ કરાવી દો, એટલે તમને એવું થઈ જાય કે મારી જગત ફર્યા પણ તારા જેવી માતા ચોય ના જોઈ. હું જાહેરમાં કોઈ ચમત્કાર કરું છતાંય બધા વિશ્વાસ કેવો કરે છે? સમ કરે છે? સત છે એટલે નહીં. મારા દીકરા મોની અને મારા ખોરે બેહાડી અને જેમ બાલ મંદિરમાં ભણવા જાઓ ને કોઈ શિક્ષક હોય ને, એ શિક્ષક તમને ખોરામાં બેહાડીને એકડો ઘૂંટી આલે કે લે એકડો આ લખ્યો દીકરા ઘૂંટ. બીજે દાર જાઓ તો બગડો ઘૂંટી આલે, ત્રીજે દાર જાઓ તગડો ઘૂંટી આલે, એમ કરી અને એકડ બગડ શીખવાડે, ક ખ ગ બારાક્ષરી કક્કો બારાક્ષરી શીખવાડે. એવી રીતે છે ને તમારી માતાએ મારી નિશાળમાં ભણવા મોકલ્યા છે તમને.
ભલે કોઈ 50 વર્ષનું હશે, કોઈ 30 વર્ષનું, કોઈ 25 વર્ષનું, કોઈ 40 વર્ષનું, પણ તમારે એવું માની લેવાનું, જ્યારથી મારા સાનિધ્યમ જોડાયા ત્યારથી તમારો જન્મ થયો એવું માની લેવાનું. એવું લાગે છે ને હવે? તો તમે મારા સાનિધ્યમ 2 વર્ષથી જોડાયા હોય તો તમારી ઉંમર મારા સાનિધ્યમ શું માનવાની? મારી હું 2 વર્ષનો બહાર છું, જોજે હો. જેમ કે બીજા તો બધા અજ્ઞાનતામાં ચોય કાઢ્યા, શી ખબર ચોય કાઢ્યા, ચોય ગટરોમાં પડ્યા હતા, ચઈ ચઈ જગ્યાએ રખડતા હતા, શું શું કરતા હતા, મારા જેવી માતા જાણે. હા, શું ખોટું? એટલે એ બધા દિવસો તો બેકાર જ છે ને. યાદ કરો, યાદ નહીં આવે કે હું પેલા આવો હતો, યાદ આવશે પણ નવાઈ લાગશે, ખરું આટલો બધો મારા જીવનમાં બદલાવ. તમારા કાકા કુટુંબ, તમારા જે સગા સંબંધીઓ હશે ને, તમારા જે મિત્રો હશે ને, તેમ કહેતા ખારો તું ચમ આટલો બધો બદલાઈ ગયો છું લ્યા? તો કહી દેવાનું મારી ખુખાર મેલડીની કૃપા. આ બદલાવ તમારા જીવનમાં આવે છે ને તો સમજી લો કે મારી કૃપાનો વરસાદ થાય છે જ, મારી કૃપા થાય છે જ. આજે ને 2 વર્ષ પછી તે જે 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 કદાચ તમને આજે ગોડા કહેતા હોય, ડફોર કહેતા હોય, અંધશ્રદ્ધાવાળા કહેતા હોય, જે જે કહેતા હોય, બધાને જો મારું સાનિધ્યનું એડ્રેસ ને સમય ના પૂછાવડાવો મને મેલડીને કહેજો. હોમેથી પૂછશે કે બારે જા, આ રવિવાર ગાદી ચાલુ છે? તમને નવાઈ લાગશે, ખારો આ તો કાલ તો વિરોધ કરતો હતો, મારી વિશે ખરાબ બોલતો હતો, અને આજે એડ્રેસ પૂછે છે, ટાઈમ પૂછે છે. તારે તમારે મોની લેવાનું મારી મેલડીએ નમાયા. પણ એને તે લાઈન મારી ના લાવું, એને તેનો ઉદ્ધાર કરવો હોય તો ચમ તમારો મિત્ર તમે કોઈને વાંગરી કરી હોય ને કે જા એક વખત ખુખાર મેલડી માતાએ, તો એને ગણગાર્યું નહીં હોય પેલા, તું જા ભાઈ, હું નહીં માનતો આ બધું. પણ તમારી લાગણી એવી હોય કારો આ અજ્ઞાની છે, આને ખબર નહીં, મારા આને કહેવું છે પણ ચમનું કહું, પણ તમારી વાત કોઈ માનતો ના હોય તો તમારે દુઃખ નહીં લગાડવાનું કે આ માતાને માનતો નહીં, પણ હજુ એનો સમય બન્યો. જેનો સમય બને ને એ જ મારા જેવી માતાના પારે આવી શકે, મારા જેવી માતાની વાતો હોંભરી શકે, મારા જેવી માતાના મોઢેથી રોમ રોમ કે રોમ રોમ મોઢી બોલી શકે. જેનો સમય બન્યો હોય ને એ જ ભક્તિના માર્ગે આવે. નહીં તે તમે આખી દુનિયાને પાઠ શીખવાડવા જશો ને, પણ આખી દુનિયામાં કોઈને ફરક પડશે? પડે ના પડે ને? હા, તો તમારે એવો વિશ્વાસ રાખવાનો કે માં ભલે નહીં માનતો, પણ જે નહીં માનતું ને એની આગળ માતાના ગુણગાન ગાવા. આ સ્પષ્ટતા કરું છું, ખબર પડે? તમારી આત્માને ઠેસ પહોંચી તો મને પોહાશે. તમારું દિલ કોઈએ તોડ્યું તો સમજી લો મારું મેલડીનું દિલ તોડ્યું.
તમારી આત્માને ઠેસ પહોંચી, તમારા સ્વાભિમાન ઉપર આંગળી થઈ એટલે સમજી લો મારા સ્વાભિમાન ઉપર આંગળી થઈ. તમારો કોઈક દુશ્મન બન્યો તો સમજી લો મારો મેલડીનો બન્યો. તમારો કોઈ મિત્ર બન્યો તો સમજી લો મારો મેલડીનો બન્યો. આવો પ્રેમ ના આવો હેત ના આવો લાડ કરવા વાળી માતા હજુ મારો અનુભવ પૂરતો થયો એટલે વાતો સારી લાગે છે, ખાલી વાતો અમલ કરી જોજો, પછી મારા વખાણ કરવા માટે તમારા શબ્દો પાછા પડશે. નહીં કરી શકો મારા વખાણ, નહીં બોલી શકો. તમારે બોલવું હશે ને તો એમ કે માં નહીં બોલાતું, પણ એનું વર્ણન થાય તો તમારી માતા અને મારા જેવી માતાના આવો પ્રેમ જતાવો છે તમને. ખરેખરમાં માતાનો પ્રેમ શું છે, સુખ કોના કહેવાય, અનુભૂતિ કરાવી છે. પણ તમે સુખ કયા સુખ પાછળ દોડો છો એ ખબર નહીં. કયા સુખ પાછળ દોડો છો જે કાયમ નહીં રહેવાનું એની પાછળ દોડો છો. અને જે કાયમ રહેવાની છે, જન્મો જન્મ સુધી મારા જેવી માતા તમારી હારો હાર જોડે જોડ રહેવાની છે અને એની માટે કોઈ મહેનત નહીં. ખરી મહેનત પૈસા માટે તો રાત દાડો ચો ઉજાગરા કરે. અને અમુકને કે રામના નામ જપ કરજે, મારી સમય નહીં મળતો, મારી નોકરી પરથી આયા થાકી જાય, સમય નહીં મળતો. હમણાં ઓવર ટાઈમ કરવાનો હોય, પગાર વધારે મળવાનો, તો આખી રાત ઉજાગરો કરીને ઓવર ટાઈમ કરે. ચમ આ મળવાનું હોય એટલે. તો એના કરતા તે વિશેષ મોટું ધન રામ નામ રૂપી ધન આલ્યું છે. તો આ કમાવામાં જો તમારી જોડે સમય નહીં તો તમારો મનુષ્ય અવતાર જ બેકાર, મારા જેવી માતાના પારે આવું બેકાર, અને તમારા જીવનનો ધિક્કાર છે ગોડાઓ. ખાલી ભગવાનના નામ માટે, દેવી શક્તિને ભક્તિ કરવા માટે તમે 24 કલાકમાંથી ખાલી વધાર નહીં પણ અડધો કલાક જો સમય નહીં કાઢતા તો તમે બેકાર છો, તમે જીવો છો જ બેકાર. ખાલી દેખાવના જ મનુષ્ય છે, પણ અંદરથી જાનવર જેવા કહેવાવ ને, જાનવરને કોઈ ફરક પડે? હું જાનવર નહીં સંબોધતી તમને, પણ એક શીખ આલું છું, અડધો કલાક માતાજીના ભગવાનના પાછળ સમય આલવો, સત્સંગ સાંભળવામાં કે પૂજા પાઠ દીવાબત્તી કરવામાં, આરતી કરવામાં, મારું પ્રવચન સાંભળવામાં આવો સમય આલવો. આ તો અમથા ટાઈમ મળ્યો હોય ને એટલે ગેમ કાઢશે, ગેમ. એ ગેમમાં કશું જ મળવાનું ના હોય તોય તે બોલો બેટરી ઉતરી જાય તોય છોડે, ઇન્સ્ટાગ્રામ ચાલુ કરી દેશે. તો એ હું માતા જો ઇન્સ્ટાગ્રામમાં આવીને કહું છું દીકરા તું મને જો, બીજું બધું ના જોઈશ.
આવું છું ને ઇન્સ્ટાગ્રામમાં નહીં આવતી? મને ખબર છે કે આ જમાનો એવો છે ને, એટલે આ બધી વસ્તુ છે ને, આજ આવા ભાવિક ભક્તો એક તો પરાણે આસ્થામાં ભક્તિમાં જોડાયા હોય અને આ બધી ટેકનોલોજી જાત જાતનું બધું નીકળ્યું છે ને, એટલે આમાં બધું ખરાબ ખોટું બધું આવે છે. જોવો છો ને તમે, તો એ તમને તમારી દિશા, તમારો જે માર્ગ છે, તમારો જે ઉદ્દેશ છે ને, એનાથી ભટકાવે છે. તો હું મેલડી માતા શું કરું છું, ઇન્સ્ટાગ્રામમાં આવી જાઉં બે ચાર રીલ છે પાછી, કે દીકરા હું ખુખાર મેલડી આવી, આવું છું કે નહીં આવતી? તો હું તમને ચેતવું છું, આલે છે એટલા સરસ પ્રવચન આલે છે કે તમારા જન્મથી લઈ છેક મોક્ષ સુધીનો માર્ગ ખુલી જાય. પણ આજે કોઈને આ બધું ગમતું, પેલું પુષ્પા જોવા જશે, પણ બીજું હમણાં ભગવાનનું આવ્યું હોય ને તો કે આ ના ફાવે, થાય કે નહીં? તો વિચારો 10 વર્ષ ને 20 વર્ષ પછી શું તમે ભક્તિ કરી શકશો? કરી શકશો? અરે બેન થઈ જશે આ બધું બંધ. ભજન કરવા બે તારા ઘેર કર, રોડ પર નહીં. મોડવો કરવો દે તારા ઘેર કર, સ્પીકર બીકર મેલ્યા વગર શાંતિથી દરવાજો વાંકીને કર. ધૂણવું હશે ને તો કે દરવાજો વાંકીને ધૂણ, બીજા ડિસ્ટર્બ થાય છે. આવો જમાનો આવશે ને તાર મારા જેવી માતા યાદ આવશે કે મારી એ ટાઈમે જો તે કીધું ને, એ ટાઈમે ભક્તિનો માર્ગ અપનાવી લીધો હોત ને તો માં આજ અમારો બેડો પાર થઈ ગયો હોત. અને જે દીકરા દીકરીઓ માટે ભવિષ્ય નિર્માણ કરવા માટે તમે રાત દાડાની મહેનતનો પરિશ્રમ કરો છો ને, એ પૈસા કમાવા માટે તો મહેનત તો કરો છો, પણ મારા જેવી માતાના પારે આવો, માં મારા દીકરાના નોકરી મળી જાય, મારા દીકરાનું આ ભણવાનું આ કોલેજમાં એડમિશન થઈ જાય, મારી આ ફી ભરાઈ જાય, મારા દીકરાને અમેરિકા મોકલી દઉં, કેનેડા મોકલી દઉં, આ તે તમે એનું ભવિષ્ય નિર્માણ કરવામાં છે ને બધી માતાઓ જોડે આવી માગણીઓ કરો તો માતાઓ પૂરી કરે છે, બરોબર છે, પણ એ દીકરાને ચારે ભક્તિના માર્ગમાં લાવે. ઘેર બેઠા એના દીકરા વતી પ્રાર્થના કરશે, પણ એના દીકરાને લઈને ના આવે. પણ જે દીકરો કદાચ એની મા જોડે વાંગરી પકડીને આવ્યો હશે ને, એની મમ્મીને એમ કહેશે કે માડી મમ્મી મને ખુખાર મેલડીમાં સપને આવ્યા હતા. આવડો છોકરો બોલશે. જો અનુભવ પૂછજો નાના નાના બાળને, તો વિચારો આ સંસ્કાર જીવનમાં જેવું તમે બતાવો ને એવા આવે. હવે તમારા મા બાપે તો થોડા હારાય સંસ્કાર આલે કે હજુ દોસ્ત દીકરીઓ છે ને માથે લાજ રાખીને બેઠી છે, બેઠી છે મર્યાદામાં, દીકરાઓ બેઠા છે, બરોબર. નકર આજના ફેશનની દુનિયાના કપડાં તમે જોવો છો તો કાંઈ પેલા પેન્ટ ફાટેલું હોય ચાર જગ્યાએ, અને કે હું કરોડપતિ, હું માતા કહું તારા જેવો ભિખારી ચોય નહીં જોયો, જા.
એના કરતા પેલો રોડ ઉપર બેઠેલો માગવા વાળો એ આખું પેન્ટ પહેરે, ફાટેલું નહીં પહેરતો. એ બાપડા ફાટી જાય ને તેને શરમ આવે, એ બહાર ઉભેલા એને શરમ આવે. જો કદાચ બહાર ઉભેલો કોઈ એવો હોય ને ગરીબ દુર્બલ, તેનું પેન્ટ સેજ ફાટી ગયું હોય ને તો તરત એને 2 રૂપિયા 10 રૂપિયા કોકની જોડે માગીને સિલાઈ કરી આવે કે હારું આવું ના પહેરાય, શરમ આવે. અને આજે હાથે કરીને ફાડીને શરમ વગરના થઈ ગયા માણસો. લો, તો આ બધી રહેણી કેણી થોડી બદલવી. હું નહીં કહેતી કે તમે જબ્બો ને ટોપી પહેરો, મારો દીકરો નહીં પહેરતો, મારો દીકરો કોઈક દાડો જીન્સ પહેરે એવું નહીં, પણ મર્યાદા, ફાટલા તૂટલા તમે પછી કેવા લાગો, કેવા લાગો, હારા લાગો, જોકર જેવા લાગો. તમારી માતા શું કહે છે કે જો આવ્યો જોકર, કે કે નહીં? ભગવાનને હસવું આવે, ભગવાન નાટક જ જોવો છે ઉપર બેઠા બેઠા. જો બધાને બધી બુદ્ધિ યોગ્યતા આલ્યું અને કોણ માણસ શું શું કરે છે ને એ બધું મારો ભગવાન છે નાટક જ જોવે છે. એણે તો બધાને યોગ્યતા આલી, બુદ્ધિ આલી, મનુષ્ય અવતાર આલીને છે ને એ શાંતિથી બેહી ગયા, પિક્ચર જોવો છે બધું. અને મારા જેવી માતાઓ ઘેર ઘેર આલી દીધી, તમારી વસ્તીને સદબુદ્ધિ આલજો, તમારી વસ્તી તમને પૂજા પાઠ ભક્તિ કરે તો એમનું ભલું કરજો. એવી રીતે માતા ઘેર ઘેર આલી આલી ને તો માતાની ચિંતા છે, પણ ભગવાન છે. પણ આ કાર્ય કોનું આપ્યું છે? મારા જેવી માતાઓ જે ઘેર ઘેર આલી છે, કુળદેવી, ચઢવ માતા, જે જે તમે પૂજો છે એને આલ્યું છે ને, એ કાર્ય નિભાવે છે. પણ એની આગળ છે ને કઈ નહીં, ભલે ફેશનનો જમાનો ના નહીં, એવું નહીં કહેતી કે સાડી પહેરજો કે તમે જબ્બો લેઘો પહેરજો, હું માતા એવું નહીં કહેતી. પણ તમારી માતાને છે ને આ બધા વર્તનો બદલશો ને જીવનમાં, થોડા મર્યાદિત કપડાં બધી રીતે તમારી માતાને ખૂબ વાલું લાગશે. સમજ્યા? આ બધી વાતોથી ઝીણી ઝીણી બાબત તમને લાગે જમાનો છે એમાં શું થઈ ગયું, પણ માતાને પ્રસન્ન આટલી વસ્તુ કરી જાય, શી ખબર? અમુક તો બાલ એવા કપાવશે ઓમ કાચંડો જેવો લાગે, બોલો. માતા મારે આગળ આવે કે મારી આવ્યો તારો ભક્ત, હું એની વાત ના હોંભળ્યું, એના બાલ જોવું પેલા. હા શું ખોટું? પણ જો જો દીકરો વ્યવસ્થિત થઈને આવે ને તો મને પ્રસન્ન એને જો એમ જોવું આમ તરત, હા બદલાવ હારો આ બોલ યાર, તારે ટાઈમ આલું છું 2 મિનિટની અંદર, બોલ તાર શું જોઈએ? માથું ગંધ શું માગું? પેલા પૈસા માગી લઉં, પેલા આ માગી લઉં, બોલો મારે શું કહેવું? થાય કે નહીં? પણ આવું થાય કે નહીં આવું? અને માગવા માગવા ઉતાવળમાં માગીને, અને આ પૈસા નતા માગવાના, હારું પૈસા તો મારા જમીનના આવવાના જ હતા, હારું અમેરિકાના વિઝા માગી લીધા હોત તો.
સમય જતો રહ્યો કે થાય ને એવું. એટલે એક દાડમાં ટાઈમ આલો પટેલ બધાને 2-2 મિનિટ લેડો, 2 મિનિટમાં ફટાફટ માગી લો. પણ તમે એવું વિચારતા હું નીચેથી આવીને કમ્પ્લીટ તૈયાર થઈને જ આવું, પણ અહીં આવો એટલે બધું જતું રહેશે. જેનો લોભ હશે ને એ જેનો અંદર જેવો લોભ હશે ને એ બહાર પ્રગટ થઈ જાય, થઈ જાય ને. એટલે હું તમને લોભી લાલચી નહીં કહેતી, બધા મનુષ્યનો સ્વભાવ આવો હોય, પણ દેવી શક્તિની કૃપા હેઠળ જે જે દીકરાઓ આયા છે ને એના જીવનમાં પરિવર્તન 100% થશે, થશે ને થશે. એક દાડો હું માતા એવું કહીશ, જે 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 માણસો તમને જોઈ અને મોઢું અવરું ફેરવતા ને એ જ એના એ જ માણસો મારા સાનિધ્યમ ટકી રહેતો ખાલી એક વર્ષ, એના એ જ માણસો જો તમને હાથ જોડીને રોમ રોમ ના કરાવું મેલડી માતાને, અભિમાનથી નહીં, અભિમાનથી નહીં, પણ મારી કૃપા જેવી છે. તમે કદાચ અમથા કોઈ રોડ ઉપર, રસ્તા પર, કોઈ ગામડે કદાચ મારો ભાવિક ભક્ત મળી જાય ને, તો એક ભાવિક ભક્ત બીજા ભાવિકને પગે લાગે, જય માતા, જય ખુખાર મેલડી. આ મારા નામનું મૌન મળે, મળે ને તો આ બધી કૃપા છે. પણ આવી કૃપા શું કહું, બધા મને તો દયા બહુ આવે છે. બોલો, મારા ભગવાનને કહું છું કાલ દે મને બધું લાય, બધાને આપી દઉં, મુઠે ને મુઠે આપી દઉં. મારી બે મુઠે ઓછી પડે તો મારા ખાતાની જેટલી માતાઓ છે ને, હું વહાણવટી, હું મહાકાળી, હું ચામુંડા, બધી આમ હાથ લોબા કરી કરીને આપી દઈએ બધા કે જાઓ. પણ નહીં, મારો ભગવાને નિયમ બનાવેલા છે, નિયમ પ્રમાણે હેડવું પડે, મારે નિયમથી હેડવું પડે ને. હમણાં આવું બધાને આપી દઉં, બધું જ પૈસા પૈસા આપી દઉં, જેને જે ઘર જોઈએ ઘર, લાડી જોઈએ લાડી, ગાડી જોઈએ ગાડી, બધું આપી દઉં તો ભગવાન મારો વિરોધ. તમારા ઘેર મા બાપ તો અનુભવ છે ને મા બાપનો તમને. તમે નાના દીકરા હોય અને બાપ જોડે પૈસા માગવા જાઓ તો બાપ હાલે? બાપ હાલશે? બાપ હાલશે ને તો શું કહે છે, શું કામ છે? કપડા લેવા છે. હમણાં તો લાયો છું તું, લે હેડ જોડે આવું છું, તને પૈસા નહીં આલું તો કપડા વાપરીશ, લે હેડ હું જોડે આવું છું, કપડા લઈ લે. અને એની મા જોડે માગે ને, મમ્મી હાલ ને, તેની મમ્મી છે ને એના બાપને ના કે હંતે પાકીટમાંથી કાઢીને લે, તારા પપ્પા ના કહેતી, તે તારા બાપને ના કહે તો લે આપું દેવું છું લે. એવી રીતે મારા જેવી માતા છે ને, મમતાળું, દયાળુ, કૃપાળુ, કરુણામયી માં છે, એ છે ને ભગવાનને છોને છુપે કોમ કરી લે, પણ ભગવાનને તો બધી ખબર જ હોય, પણ તો એ જતું કરે. ભલે તારી અંદર મમતા છે ને, એ મમતાનો આદર કરું છું, પણ એટલાય તારા દીકરાઓને લાડ ના કરતી કે જેથી બહુ, જે માં એના દીકરાને ખૂબ લાડ કરતી હશે, ખૂબ લાડ કરતી હશે ને, એ દીકરો બહુ બગડી જશે, બગડી જાય ને.
પણ મારા જેવી માતા તે તમને બધું આલવા તૈયાર હોય, તમે જે માગો એ આલવા તૈયાર હોય. કહે છે કે મેલડી તો હાથના હથિયાર તો 20,000માં સંતોષ રાખજો. ભગવાન જોવો છે, માતા જોવો છે. વધના બે નંબર યા ચીટિંગ કરીને, છેતરપિંડી કરીને, શોર્ટકટ મારીને પૈસા કમાવાનો જુગારનો રસ્તો, શેર બજાર, એક કા ડબલ, તીન પત્તી. આ જમાનો ઓનલાઈન ચાલે જ આવું. આમ પૈસા નાખો ફાસ્ટ થઈને જતા રહે, તાત્કાલિક આવી જાય, તાત્કાલિક જતા રહે. જો તો ખરા જમાનો તો જો પટેલ. અને દુખી તો મારી દેવું થયું તો તને લાલચ હતી રાતોરાત કરોડપતિ બનવાની, જા ભર. તોય હું કઉ છું કે હા, તમારા એવા દેવાય ભરી આલીશ, પણ આ સુધરી જવું પડે આ બધી વાતે. ઈમાનદારી, આજ મારા દીકરા જે ઈમાનદારી છે ને, ઈમાનદારીનો આ સત છે. મારા દીકરાએ છેતરપિંડી ક્યારેય નહીં કરી. અને કદાચ નાનપણમાં કદાચ ચોરી કરી હોય, નાનપણમાં તો બાળ જ હોય ને બધાએ, નાનપણમાં અમથી ચોરી કરી હોય ને તો મેં માતાએ યાદ કરાવ્યું, દીકરા તું 15 વર્ષનો હતો ને તે ફલાણાની વસ્તુ ચોરી હતી, જા એને હાલી આવજે. તો આજે મારો દીકરો છે ને ધીરે રહીને ઘેર જઈને મિલી આવ, જા હાલ દીધું માતા. પણ એક બે જ પરીક્ષા કરે માતા એવી રીતે. પછી તો બીજી અઢળક તમે કરોડો ચોરી કરી, કરોડો ચોરી કરવાના માફી માંગવા જશો ના. બે ચાર તમે માતા બતાવવાને કે ને કે આ ફલાણાની વસ્તુ તે આટલા સમય પહેલા ત્યાં વસ્તુ લઈ લીધી હતી, પડાઈ લીધી હતી, જા ને આલી આવજે. આવી પ્રેરણા કરે ને તો શરમ રાખ્યા વગર નાના બનીને આલી આવજો, જાઓ. એક બે જગ્યા જશો ને તમારી માં રાજી થશે ને તમારી બધી જેટલા બી કર્મ ખોટા હશે બધા ધોઈ નાખશે. આ લખી રાખજો. પણ યોગ્યતા હોવી શક્તિ, હું શક્તિ માતા શક્તિ આલી ને મારા દીકરાના, મારો દીકરો જે બોલે થાય થાય છે ને, જોવો છો ને, મારો દીકરો એમ કે માં કોણે મને ડોરા કાઢ્યા, તેનો ડોરા કાઢ લઉં. પણ મારા દીકરાને ચારે આ શક્તિ આલી, મારા દીકરાને એ બધો ભાવના કાઢ નાખી, તું કોક ડોરા કાઢે તો ભલે તું એની હોમે હસીને રોમ રોમ કહેજે. મેં આવી સદબુદ્ધિ આલી ને તારે આવી શક્તિ મારા ભગવાને આલી છે. નહીં તો હમણાં ડાયરેક્ટ જ પહેલા હથિયાર આપી દે અને ચલાવતા ના આવડે, તારો વેજોડતા વેજોડતા ઘરના નહીં માર દે, થાય ને એવું. એટલે ભગવાન માતાજી બધું આપવા તૈયાર, પણ એ પ્રમાણની તમારી અંદર યોગ્યતા હોવી. મારી તમે મને પોલીસ બનાવી દો, એટલે પોલીસ બનાવીને તને યોગ્યતા છે પોલીસ બનવાની? મારી ડોક્ટર ના બનાવો, હા ડોક્ટર બનાવી દો, પણ ડોક્ટર નું ભણતો ખરો. અને કદાચ કોઈ ભણી ગણી નહીં તે મહેનત કરી નહીં તો ડોક્ટર પોલીસ ના બન્યા હોય તો નિરાશ ના થતા. તમારું ભવિષ્ય નિર્માણ તમારી માએ તમે જે વિચાર્યું નતું ને એના કરતા વધારે લખી રાખ્યું છે એવું માની લેજો.
5 વર્ષ પછી યાદ આવશે કે માં એક દાડો મારે પોલીસ બનવા અત્યારે મેં રાત દાડાની માં મહેનત કરી, ઉજાગરા કરીને વાંચન કર્યું, પણ માં હું પોલીસ ના બન્યો. પણ માં 5 વર્ષ પછી તો તાર મન શું બનાવો હતો એ આજે માં ખબર પડી. જો આજ પોલીસ બન્યો હોત, આ ડોક્ટર બન્યો હોત તો આજ ના હોત. મારો દીકરો આવી આશા પેલા રાખતો કે માં મારે ભણવું છે, મારે પોલીસ બનવું છે, વકીલ બનવું છે. કોમર્સ કરેલું મારા દીકરાએ, કે અભણ નહીં. તમે એવું સમજતા કે દીકરા માણીને દીકરા કેટલા, તો કોમર્સ કરેલું છે, બાર કોમર્સ, એકાઉન્ટ, સ્ટેટ બધું આવડે છે, સમજ્યા? પણ મારા દીકરાએ આવી પ્રાર્થના કરતો કે મારી આ કરું, તો એ હવારમાં ઉઠી દોડવા જાય, પોલીસ બનવું, આ બનવું, તે બનવું. પણ એ નિરાશ થયો, રોડ ઉપરથી જતો હોય, રસ્તો પાર કરી અને આમ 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 કરીને જતો હોય ને, તો તમારા જેવા કોઈક સજ્જન માણસ જોઈ જાય ને તો કે લાઈન બાપડા દાદા આંખે અંધાપો છે, દેખાતું નહીં, ક્યાંક એક્સિડન્ટ થઈ જશે, લાવો દાદા ક્યાં જવું છે, લાવો હાથ પકડીને તમારો રસ્તો પાર કરી આલો. એવી રીતે આંધળા અને અજ્ઞાની બની, ગોડા ઘેલા બનીને મારી આગળ આવો ને આવી રીતે કે માં મને કશું જ આવડતું નહીં, મને ભક્તિ કરવાની શક્તિ નહીં, મને યોગ્યતા નહીં, માં હું નીચ છું, હું પાપી છું, અધમ છું, માં હું જેવો છું, મારી કોઈ યોગ્યતા નહીં માં, પણ હું તારો છું, બહુ તારા પારે આવ્યો છું, તારા જોવાનું. તમે આંધળા થઈ ગયા કહેવાય. પછી છે ને તમારે મારી આંગળી ચાલવા ના જરૂર પડે, હું તમારી આંગળી પકડી અને તમારા મંજિલ સુધી લઈ જાઉં. પણ જે મોટી ડોરા ફાડી ફાડીને જાગતી આંખે જોતો હોય ને મન, માતાજી ચેવા છે લાવો જોઈએ, તે એના ડોરા ફાડવામાં જ રહી જાય, મારી કૃપા મળે. પણ જે આંધળો બની જાય, આંધળો એટલે વિશ્વાસ થઈ જાય એને, આંધળો વિશ્વાસ કે બસ મારીએ કીધું છે ને આ વાતમાં વિશ્વાસ છે, પાલન કરી દીધી, તું કે ભલે અત્યારે થોડી તકલીફ રહી માં, પણ તે જે કીધું છે પાલન કરવાનું મને વિશ્વાસ છે, કાલે આજે નહીં કાલે ઉગતા પોરની મેલડી, રોમવારી મેલડી, ખુખાર મેલડી.